ધારી તાલુકાના ગામડાઓમાં માવઠા રૂપી કહેરના કારણે જગતનો તાત ખેડૂતોને મોટું નુકસાન થયું ખેડૂતોની રહી સહી આશાઓ પર પાણી ફરી વળતા આર્થિક રીતે પાંચ વર્ષ પાછળ ધકેલાયા છે ધારી તાલુકાના ગામડાઓમાં માવઠું થતા મગફળી કપાસના પાકને મોટું નુકસાન થયેલું છે ત્યારે આ જોજ સામાજિક આગેવાન રાજકીય આગેવાન જીતુપાઈ શેડેલિયા અને ખેડૂતોની રૂબરૂ મુલાકાત લઈને દિલાસો પાઠવેલ છે સાથે જ સરકાર પાસે યોગ્ય માંગણી કરી કે ધારી તાલુકાના ગામડાઓમાં ઓછી વરસાદના કારણે ભારે નુકસાન વેઠનાર ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ કે મારા સરસિયા ગામ અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે ઘેરવરસાયું છે ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને ખૂબ જ દયની ભરની ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે મુખ્યત્વે સીંગ કપાસ સોયાબીન હળદર જેવા પાકોમાં અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના એટલે નિષ્ફળ જ કહી શકાય નિષ્ફળ સરકાર વાત કરો સરકારની તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ બધા ખૂબ પોઝિટિવ છે ખૂબ પોઝિટિવ ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી એમાંથી છ મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા જાફરાબાદ સાવરકુંડલા વિસ્તારમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે ખાસ કરીને ખેડૂતોની લાગણી અને માગણી એ જ છે કે સહાય મળે સહાય કરતાં પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય યોગ્ય પ્રોપર સર્વે થાય એ ખાસ કરીને લાગણી અને માગણી છે સંજય વાળા નો રિપોર્ટ એસ ન્યૂઝ ન્યુઝ ધારી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ ન્યુઝ સાથે